લાંબા સમય બાદ દેશની રાજધાની દિલ્હીમાં AQIમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોમવારે લઘુત્તમ તાપમાન 10.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, કે જે આ સિઝનના સરેરાશ તાપમાન કરતાં 0.9 ડિગ્રી વધુ હતું. મહત્તમ તાપમાન 27 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની ધારણા છે. નિષ્ણાંતોને મતે આ સુધારો ઉત્તર પશ્ચિમના સૂકા પવનોને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશને કારણે થયો છે, કારણ કે આ પવનોએ પ્રદૂષકોને દૂર કરવામાં મદદ કરી છે, કે જે હવામાન વિભાગે મંગળવારે હળવા ધુમ્મસની પણ આગાહી વ્યક્ત કરી છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે 27 ડિગ્રી સેલ્સિયસ અને 11 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની હવામાન વિભાગે ધારણા વ્યક્ત કરી છે. CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.